બનાસકાંઠા સુઈગામ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા નડાબેટના રણમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ કાર્યક્રમ યોજાયો. ભારત પાકિસ્તાન સીમા નજીક આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અધિકારીઓ અને મહેમાનો દ્વારા દીપ પ્રગટાવીને પતંગ મહોત્સવ ખુલ્લો મૂક્યો હતો. જેમાં પંદર દેશોના વિદેશી લોકો સહિત ભારતના ચાર રાજ્યના સત્તાવન જેટલા પતંગ રસિકોએ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લીધો હતો. જેમાં રંગબેરંગી પતંગોથી નડાબેટનું રણ ખીલી ઉઠ્યું હતું. જેમાં વિદેશના લોકોએ મોટા પતંગો ઉડાવતા સ્થાનિક લોકોમાં આનંદ ફેલાયો હતો. જેમાં વહીવટી તંત્ર દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં બનાસકાંઠા જિલ્લાના એસપી અક્ષયરાજ મકવાણા તેમજ બીએસએફના ટોચના અધિકારીઓ સહિત સુઈગામ તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પોલીસ અને બીએસએફના જવાનો અને વહીવટી તંત્રના કર્મચારીઓ ખડે પગે ઊભા રહીને સમગ્ર પતંગ મહોત્સવ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
સર, અહીંયા રણોત્સવના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસ યોજાયો છે. કેવા પ્રકારની તૈયારીઓ અને કેવી રીતે કેટલા દેશોના લોકો અહીંયા જોડાયા છે અને આ ઉદ્દેશથી અહીંયા વિસ્તારના લોકોને ક્યાંક ને ક્યાંક પર્યટકો લોકો વધશે અને રોજગારી મળશે?
જી બિલકુલ, આપ જેવી રીતના જાણો છો કે ગુજરાતની ઓળખ એક મકર સંક્રાંતિ તરીકે બી છે. કાઇટ ફ્લાઇંગ ફેસ્ટિવલ અહીંયા દરેક લોકોના રગે રગમાં છે. સાતથી ચૌદ દરમિયાન, આ તારીખ દરમિયાન ગુજરાતના અલગ અલગ ઘણી જગ્યાએ કાઇટ ફ્લાઇંગ ફેસ્ટિવલ યોજાવાનો છે, જેમાં બનાસકાંઠાના નડાબેટ ખાતે બી આજે યોજવામાં આવેલો છે. આની અંદર અલગ અલગ પંદર કન્ટ્રીના લોકોએ અને ચાર રાજ્યના સત્તાવન જેટલા પતંગ રસિકોએ ભાગ લીધો છે. આજે બનાસકાંઠાના આસપાસના લોકો ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો છે આ જોવા માટે, અને મને વિશ્વાસ છે કે આની અંદરથી રોજગારીની વિપુલ તકો સર્જાશે અને પર્યટનને ખૂબ વેગ મળશે. આજના દિવસે પોલીસ તંત્રે બી ખૂબ સજ્જ થઈને આમાં કામ કરેલું છે અને હાલમાં કાયદો વ્યવસ્થાની સંપૂર્ણ સ્થિતિ સારી છે. Thank you.
Okay.
અમે મોડલ સ્કૂલ થરાદથી અહીંયા નડાબેટ પતંગોત્સવ બે હજાર ચોવીસ જોવા માટે આવ્યા. અમે અહીંયા સવારના નવ વાગે આવ્યા હતા. ત્યારના અમે અહીંયા અગિયાર વાગે ત્યાં સ્ટેજ ઉપર બધા મહેમાનો આવ્યા, તેમની સાથે પતંગોત્સવ જોયો. પછી અમે માતાજીના મંદિરે ગયા અને હવે પાછા અહીં પતંગોત્સવ દેખવા આવ્યા છીએ.
આ વિદેશના લોકો જે આવેલા એમણે મોટા પતંગ ચકાવ્યા હતા, એ તમે દેખેલા?
હા, અમે વિદેશના લોકોના પતંગ દેખેલા. તે બહુ ઊંચે સુધી તો ન ગયા હતા, પરંતુ ઉડાડ્યા હતા તે.
કેવું લાગ્યું પતંગ મહોત્સવ?
હા, મને ખૂબ સરસ લાગ્યું.